નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લામાં રાત્રે એક મુસાફર બસ ખીણમાં ખાબકતા બે મહિલાઓ સહિત ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે મિત્રો આડત્રીસ અન્ય લોકો ઘાયલ થયા હતા. જોકે મિત્રો, એક પોલીસ અધિકારીએ આ માહિતી આપી હતી. જી હા મિત્રો, તો તમને વધુમાં જણાવી દઈએ કે ગ્રામીણ પોલીસ અધિક્ષક યાંગચેન ડોલર ભુટિયાએ જણાવ્યું કે આ દુર્ઘટના સિમરોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભેરુઘાટ પર બની હતી. તેમણે કહ્યું, અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જેઓ બસમાં આગળની તરફ બેઠા હતા. તો મિત્રો, મૃતકોની ઓળખ કરવામાં આવી રહી છે. જો કે મિત્રો, પોલીસ અને પ્રશાસન દ્વારા બસમાં ફસાયેલા આડત્રીસ ઘાયલ મુસાફરોને બચાવી લેવામાં આવ્યા હતા અને તેમની સારવાર માટે વિવિધ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે મિત્રો, અકસ્માતના વાસ્તવિક કારણોની તપાસ કરવામાં આવી રહી છે. જો કે મિત્રો, ઘટનાસ્થળ પરથી સામે આવેલા એક વિડીયોમાં એક વ્યક્તિ એવું કહેતા સંભળાય છે કે બસનો ડ્રાઈવર નશામાં હતો અને તેના કારણે જ આ દુર્ઘટના ઘટી હતી. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.